ઊંધો થઈ ગયો ખેલ. આ બે વચ્ચે ખેલ થઈ રહ્યો છે. ખાસ આમને પણ નડી રહ્યું છે, એસસી એસટી પણ નડી રહ્યું છે, પણ એ લડી રહ્યા છે, જાગૃત થઈ ગયા છે, રોડ રસ્તા પર પહોંચી રહ્યા છે. રોસ્ટર સિસ્ટમ છે એ દ્રોણાચાર્ય જેવું કામ કરે છે, એમની જે હક અધિકાર છે એમનો એ કાપી રહ્યું છે. કેટલી હદે કેવી રીતે કાપી રહ્યું? આ વિદ્યુત સહાયકની જે ભરતીની કુલ એકસો પાંત્રીસ જગ્યાઓ છે એમાં પણ આ જ ખેલ થયો જે વિદ્યા સહાયકમાં થયો, અને આવનારી જાહેરાતોમાં એ જ ખેલ થશે જો તમે લોકો જાગશો નહીં તો. આ કેવી ભાઈ રોસ્ટર પ્રથા લાયા તમે, જેમાં તમારો ફાયદો? જે લોકો અનામતનો વિરોધ કરી રહ્યા છે અને જે લોકો રોસ્ટર પ્રથાને સમર્થન આપી રહ્યા છે, એક બાજુ એમ કહી રહ્યા છે કે અનામત તો ખતમ કરી દેવી જોઈએ, બીજી બાજુ દસ ટકા લઈ રહ્યા છે. તેલંગાણા રાજ્યમાં બેતાલીસ ટકા અનામત આપી સરકારે, જ્યારે ગુજરાતમાં સત્તાવીસ ટકા અનામત મળેલી છે, એમાંથી પણ કાપકૂપ થઈ રહી છે, એમાં પણ હક અધિકાર ખતમ થઈ રહ્યો છે. પરંતુ ગુજરાતનો જે ઓબીસી વર્ગ છે, ઓબીસી સમાજ છે, એ ઊંઘમાં છે, ઘોર નિંદ્રામાં છે, બેભાન અવસ્થામાં છે કે એ અવાજ ઉઠાવી રહ્યો નથી. એ રોસ્ટર પ્રથાથી કેટલું નુકસાન થઈ રહ્યું છે એ આ વિડીયોમાં તમને જાણવા મળશે. તમારી લીટી ભલે મોટી કરો પણ બીજાની ભૂંસી નાખો એવો જો ખેલ થતો હશે તો એ હક અધિકાર ખતમ કરવા વાળો ખેલ કહેવાય, એનો વિરોધ ચોક્કસ થવો જોઈએ. એટલે કોઈ એમ કહી દે કે રોસ્ટર પ્રથા છે તો બરાબર છે, તો એના જવાબમાં જે ઘણા લોકોએ કોમેન્ટ કરી છે, થોડી ઘણી જોઈ શક્યો છું, બધી નથી વાંચી શક્યો, પણ જે વાંચી શક્યો છું એના જવાબમાં આ વિડીયો કરી રહ્યો છું. ઓબીસી એસટી એસસી માટે આ જે રોસ્ટર સિસ્ટમ છે એ દ્રોણાચાર્ય જેવું કામ કરે છે, એમની જે હક અધિકાર છે એમનો એ કાપી રહ્યું છે. કેટલી હદે કેવી રીતે કાપી રહ્યું? આ વિદ્યુત સહાયકની જે ભરતીની કુલ એકસો પાંત્રીસ જગ્યાઓ છે એમાં પણ આ જ ખેલ થયો જે વિદ્યા સહાયકમાં થયો, અને આવનારી જાહેરાતોમાં એ જ ખેલ થશે જો તમે લોકો જાગશો નહીં તો. જે લોકો પોતાના સગા ભાઈ જોડે જમીનમાં બે ફૂટ જગ્યાનું દબાણ કેમ કર્યું એમ કરીને મહાભારત કરી નાખતા હોય છે, થાય છે ને એવું ગામડાઓમાં આપણે જોતા હોઈએ છીએ. તો એ જે લોકો છે એમને મારે એક સવાલ કે તમે તમારા સગા ભાઈ જોડે બે ફૂટ જગ્યા માટે તમે મારો હક પડાવી લીધો એમ કરીને લડી બેસો છો, જ્યાં તમારો લોહીનો સંબંધ છે ત્યાં તમે ઝઘડો કરી બેસો છો, તો આ તો તમારું ભવિષ્ય ખતમ થઈ રહ્યું છે, આ તો તમારી આખી આખી સીટો ખાઈ રહ્યા છે, ત્યાં કેમ તમે કોઈ બોલતા નથી, ચૂપચાપ બેસીને બધો ખેલ જોઈ રહ્યા છો? તમને ખેલ સમજાતો નથી. તો આવો ચાલો વિડીયોમાં બનેલા રહેજો, આપણે આજ આખો ખેલ જે છે એ સમજીએ. હવે રોસ્ટરના નામે કઈ રીતે માર પડી રહ્યો છે અનામતને એ જોઈએ. એકસો પાંત્રીસ જગ્યાઓ મિત્રો, કુલ કેટલી જગ્યાઓ? એકસો ને પાંત્રીસ. હવે એકસો પાંત્રીસમાં એસસી કેટેગરીને કેટલી મળી? માત્ર ચાર, એટલે એમને મળવી જોઈએ સાત ટકા. કેટલી? સાત ટકા. સાત ટકામાંથી એમને કેટલી મળી? બે પોઈન્ટ છન્નું, એટલે ચાર જ જગ્યાઓ મળી. હવે કેટલી જોઈએ? નવ પોઈન્ટ પિસ્તાલીસ.
સમથિંગ દસ જગ્યાઓ બને એમની. એસસીની સાત ટકા જગ્યાઓ પ્રમાણે નવ જગ્યા બને, નવ પોઈન્ટ પિસ્તાલીસ બને, એની જગ્યા એને મળી કેટલી? ચાર જગ્યાઓ મળી. હવે એસટીને જોઈએ, એસટીને પંદર ટકા, એની વીસ પોઈન્ટ પચીસ, ઓગણીસ મળી. ચલો, એસટી સમાજને તો આ કે કહેવાય ને એકાદ જગ્યા કાપી છે, પણ કપાઈ છે, એમની પણ કપાઈ છે. સૌથી વધારે જો અન્યાય થાય છે તો એસઈબીસી એટલે કે ઓબીસીને, એને સૌથી વધારે અનામત મળેલી છે સત્તાવીસ ટકા. કેમ કે રાજ્યમાં સાહીઠ ટકાની આસપાસ બક્ષીપંચની વસ્તી હશે મિત્રો, તો એને માત્ર ચાર પોઈન્ટ ચુમ્માલીસ ટકા જગ્યા મળી, છ જગ્યા મળી. એકસો પાંત્રીસમાંથી કેટલી મળી? માત્ર છ જ મળી. સત્તાવીસ ટકા પ્રમાણે કેટલી મળવી જોઈએ? છત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ. વિચાર કરો, ક્યાં છત્રીસ ને ક્યાં છ? અને કહે છે કે રોસ્ટર સિસ્ટમમાં ગણતરી કરીએ છીએ એટલે બધી જગ્યાઓની ફાળવણીમાં એવું તો થાય જ ને. શું દલીલ કરો છો ભાઈ તમે? અમને સમજાવો છો? આ બધો અમારો હક અધિકાર ખતમ થઈ રહ્યો એ શું અમે નહીં જઈ દેખી શકતા? એટલે જે લોકો સમજી રહ્યા નથી એ બહુ તરત સમજી જાઓ. આ વિદ્યુત સહાયકમાં થયું તો આપણે કેટલા ટકા એમ કરીને ના બેસી રહેતા. તમે જે બી જાહેરાતમાં ફોર્મ ભરતા હશો એ બધી જાહેરાતમાં આ ખેલ થશે તમારી સાથે. હવે ઈડબ્લ્યુએસ નું જોઈએ, એકસો પાંત્રીસ જગ્યામાંથી એને કેટલી આપી? આડત્રીસ. કેટલી આપી? અઠ્ઠાવીસ પોઈન્ટ ચૌદ ટકા. એને કેટલું મળેલું છે? દસ ટકા જ મળેલું છે મિત્રો. હવે કઈ ગયું રોસ્ટર અને કઈ ગઈ અનામત નીતિ? આ તો બાપાના બગીચા જેવું કરી રાખ્યું છે. ઈડબ્લ્યુએસ ને દસ જ ટકા મળેલી છે, એને આપી દીધી છે અઠ્ઠાવીસ પોઈન્ટ ચૌદ ટકા અનામત, અને તમે પાછા દલીલ કરવા આવો છો. ઘણા તો અનામત જ ખતમ કરી દો એમ કહેવા વાળા બેઠા છે હજી તો. એ લોકો દસ ટકામાં અઠ્ઠાવીસ ટકા લઈ રહ્યા છે. તમે વિચાર કરો, ઓપનની જે સીટ છે એ પણ અડસઠ જગ્યાઓ આપી છે, મતલબ પચાસ પોઈન્ટ સાડત્રીસ ટકા. નિયમ છે કે ભાઈ પચાસથી નીચે ના જવી જોઈએ. ભાઈ પચાસથી નીચે નહીં જવા દેવાની, પણ અહીંયા દસથી ઉપર જવા દેવાની અને અહીંયા સત્તાવીસથી નીચે જવા દેવાની. આ કેવું રોસ્ટર ચાલે છે ભાઈ? મને સમજાવશો જરા? આ રોસ્ટર કોણ ચલાવી રહ્યું છે આવું, અને આવા નિયમ કોણ લાવ્યું છે જેમાં આ આ લોકોના હક અધિકાર કપાય છે?
કોઈ જ આના પર બોલી રહ્યા નથી. હવે તમને સમજાવું મિત્રો, એસી જગ્યાઓ બને, એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસની કુલ લીગલ જગ્યાઓ કેટલી બને? એસસીની નવ મળે એકસો પાંત્રીસમાંથી, અને વીસ પોઈન્ટ એસટીની વીસ પોઈન્ટ પચીસ મળે. ઓબીસી બક્ષીપંચ એસસી બીસીને છત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ મળે, તેર પોઈન્ટ પાંચ મળે, આડત્રીસ આપી દીધી. ચલો, ટોટલ જગ્યાઓ ઓગણસી પોઈન્ટ પાસઠ થાય. તો એસી જગ્યાઓ ગણી લઈએ, ઓગણસાઠ ટકા. ઓગણસાઠ ટકા ના થવું જોઈએ, કેટલું રહેવું જોઈએ? પચાસ ટકાથી નીચે રહેવું જોઈએ. પણ તમે દસ ટકા ઈડબ્લ્યુએસ આપ્યું, તમે દસ ટકા ઈડબ્લ્યુએસ આપ્યું ના, હવે પચાસ ટકા પ્લસ જવાનું ભાઈ. ઈડબ્લ્યુએસ ના ફાયદા માટે આ લોકોનો સત્યાનાશ કરી રહ્યા છો અને કઈ શું રહ્યા છો? આ તો રોસ્ટર પ્રથા છે. આ રોસ્ટર પ્રથા નહીં, દ્રોણાચાર્ય પ્રથા છે, જે આ બધી જગ્યાઓ કાપી રહ્યા છે. હજી ઇન્ટરવ્યુ પ્રથામાં તો તમે જે કાપો છો માર્ક, એની વાત તો બાજુ પર. ઓપનની જો જગ્યાઓ આ એકસો પાંત્રીસમાંથી મળે તો કેટલી મળે? જો એકતાલીસ ટકા કરી દઈએ ઓપનને તો અડસઠની જગ્યાએ કેટલી થઈ જાય? પંચાવન જગ્યા થઈ જાય. સમજો, એકતાલીસ ટકા મુજબ પંચાવન જ જગ્યા કરો અને આ બધા જે છે તમે આ જોઈ જે જગ્યાઓ આજે ફાળવી ચાર છ આઠ, જે કેટલી હોવી જોઈએ આટલી, તો એસી જગ્યાઓ થઈ જાય. તો ગણો તમે, આ જે જગ્યાઓ થાય એકસો પાંત્રીસ થાય. એમ ન કર્યું અને રોસ્ટર સાચવ્યું, દસ ટકા વાળાને આડત્રીસ, સત્તાવીસ ટકા વાળાને છ. ઊંધો થઈ ગયો ખેલ. આ બે વચ્ચે ખેલ થઈ રહ્યો છે. ખાસ આમને પણ નડી રહ્યું છે, એસસી એસટી પણ નડી રહ્યું છે, પણ એ લડી રહ્યા છે, જાગૃત થઈ ગયા છે, રોડ રસ્તા પર પહોંચી રહ્યા છે, સરકારને સવાલ કરી રહ્યા છે, એમના નેતાઓ લડી રહ્યા છે, એમના નેતાઓ બોલી રહ્યા છે. ઓબીસી ઊંઘમાં છે, એટલે બધું શોષણ થાય છે કે બધો ખેલ થાય કોની સાથે થઈ રહ્યો છે અત્યારે? ઓબીસી સાથે. કેમ કે ઓબીસી સમુદાયના નેતાઓ ચૂપ છે, એકજૂટ નથી, જાગૃત પણ નથી. અને જે અમારા જેવા કંઈક આ સમજાવી રહ્યા છે એમને તમારા જેવા લોકો જે કોમેન્ટો કરે છે કે આ તો રોસ્ટર પ્રથા કહેવાય, આ કેવી ભાઈ રોસ્ટર પ્રથા લાયા તમે, જેમાં તમારો ફાયદો? જે લોકો અનામતનો વિરોધ કરી રહ્યા છે અને જે લોકો રોસ્ટર પ્રથાને સમર્થન આપી રહ્યા છે, એક બાજુ એમ કહી રહ્યા છે કે અનામત તો ખતમ કરી દેવી જોઈએ, બીજી બાજુ દસ ટકા લઈ રહ્યા છે. ખેલ જુઓ તમે, તમને બધાને ઓબીસી બક્ષી પંચના લોકો જાગૃત નથી, એમને સમજાય કે નહીં, તમારે અનામત તો ભીખ કહેવાય, નહીં લેવાની. તો તમે શું લઈ રહ્યા છો ભાઈ? હવે તમે જુઓ ખેલ, હજી આગળ ખેલ જુઓ. આ વિડીયોમાં તમને આખો ચિત્ર સ્પષ્ટ કરી દઈશ કે રોસ્ટર કેમ ના હોવું જોઈએ અને અનામતમાં જગ્યાઓની ફાળવણી પ્રોપર કરો તો બધાને ન્યાય મળે. અમારો ઈડબ્લ્યુએસ ને કોઈ વિરોધ નહીં, પણ આ જે થઈ રહ્યું છે અને અમારું જે ખેલ, તમે તમારી લાઈન મોટી કરો ભાઈ, જેટલી મોટી થતી હોય એટલી કરો, કોણે ના પાડીશ? બીજાની ભૂસીને તમારી મોટી કરવાનું આ કેવું? અને પાછું બોલવાનું તો કેવું જે જાગૃત ના થઈ જાય, લોકો જાગૃત થતા હોય એને અટકાવો. તમામ ભરતીઓમાં જેટલી જાહેરાતો આવી રહી બધીમાં આ જ ચિત્ર થઈ રહ્યું છે. આંકડા ઉઠાઈને જુઓ, બધામાં આ જ થઈ રહ્યું છે. તો કે જે ઓપન છે એ ઓપનને પચાસ ટકા પ્લસ રાખવું પડે. ચલો, પચાસ ટકા કેમ રાખવું પડે ભાઈ? ત્યારે ઈડબ્લ્યુએસ નહોતું આવ્યું ભાઈ, નિયમ હતો ત્યારે ઈડબ્લ્યુએસ આવ્યું નહોતું. ત્યારે શું હતો નિયમ? પચાસ ટકાથી ઉપર જાય નહીં. કોણ? ઓબીસી, એસટી, એસસી, આ ત્રણ કેટેગરીની જગ્યાઓ પચાસ ટકાથી ઉપર જવી જોઈએ નહીં, માની લીધું હતું અને તે વખત બરાબર ચાલતું હતું. દસ ટકા એડ થયું ઈડબ્લ્યુએસ, દસ ટકા એડ થયું એટલે શું થયું? પછી રોસ્ટર સિસ્ટમ આવી છે ને, પહેલા તો હતી નહીં. તો દસ ટકા આમાંથી લેવી જોઈતી હતી ને ભાઈ, તો આને ચાલીસ કરવું જોઈતું હતું, પણ આને ચાલીસ ના કર્યું, આને પચાસ જ રાખ્યું. દસ ટકા લીધું કોમાં? હેમાંથી? આ ત્રણમાંથી. એવો થયો ને મતલબ આજે જગ્યાઓની ફાળ. જો એ તો કહી રહ્યો છું કે એકતાલીસ ટકા કરી દો, એકસો પાંત્રીસ માંથી એકતાલીસ ટકા પંચાવન જગ્યા આપો, અડસઠ આપી છે, બાકીના બધાની કાપી છે. એ તો છોડો, દસ ટકાની જગ્યાએ અઠ્ઠાવીસ કેવી રીતે આપી? દસ ટકા જગ્યા કે કેટલી થાય? કેટલી થાય? તેર પોઈન્ટ પાંચ, ચૌદ જગ્યા, ચાલો ચૌદ માની લઈએ. ચૌદ જગ્યાઓની જગ્યા આડત્રીસ કેવી રીતે આપી? આ રોસ્ટરનો ખેલ છે મિત્રો. જે લોકો ઓબીસી, એસટી, એસસી, ઈડબ્લ્યુએસ કે આ ત્રણેય ચારેય કેટેગરીમાં ના હોય, બિન અનામત શબ્દ પ્રયોગ જે પહેલા હતો એ એ મુજબ કોઈ પણ કેટેગરીમાં ફોર્મ ના ભરે, જનરલમાં ભરતા હોય, એ બધા ઉમેદવારોનું જે ટોપ મેરિટ બને એ બધા ક્યાં જવાના? ઓપનમાં જવાના. હવે આ ઓપનને લોકોએ શું બનાવી દીધું? કેટેગરી બનાવી દીધી, ઈડબ્લ્યુએસ ને એડ કર્યું, એટલે આમની જે અનામત કેટલી થઈ જાય એક રીતે જોવા જાય તો આમના માટે તો આ મેદાન પણ ખુલ્લું, આ પણ ખુલ્લું, તો સાહીઠ ટકા થઈ ગઈ ને.
એટલે પચાસ પોઈન્ટ સાડત્રીસ અને અહીંયા તો અઠ્ઠાવીસ મળ્યું છે. તમામ પ્રકારે તમારો હક અધિકાર જે છે એ છીનવવામાં આવી રહ્યો છે. એ પછી રોસ્ટર જેવી દ્રોણાચાર્ય સિસ્ટમ હોય કે ઇન્ટરવ્યુ પ્રથા, gpscની જે ઇન્ટરવ્યુ પ્રથા છે એવી પક્ષપાતી ઇન્ટરવ્યુ પ્રથા હોય, તમે જો જાગશો નહીં, ખાસ કરીને ઓબીસી, તો તમને મળવી જોઈએ છત્રીસ, મળી રહી છે છ. એવો છસોના અનુપાતમાં હશે, છ હજારમાં હશે, ત્યાંય આ જ ખેલ થશે. હકદાર છે સત્તાવીસ ટકાના અને મળી છે ચાર પોઈન્ટ ચુમ્માલીસ ટકા. અને છતાંય જો કોઈ તમને કોમેન્ટ કરે છે વિડીયોમાં કે જયેશ વરિયા તો ખોટા છે, રોસ્ટર પ્રથા વિશે જાણતા નથી અને ખોટા ખોટા બણગા ફૂકે છે, વીડિયો બનાવે છે, અને તમે બક્ષીપંચ ઓબીસી વાળા મારા ભાઈઓ બહેનો તમે પાછા માની પણ લો છો કે હા હા જયેશભાઈને કદાચ નિયમ નહીં ખબર હોય, તો મારે તમને પૂછવું છે કે જેને નિયમ ખબર છે એ લોકો આ ખેલ કેમ કરી રહ્યા છે? તમારે પૂછવું જોઈએ કે સત્તાવીસ ટકા ક્યાં? તમે તમારા સગા ભાઈ જોડે જો ઝઘડો કરી શકતા હોય, મહાભારત કરી શકતા હોય તમારા સગા ભાઈ સાથે, તો આ લોકોને બે સવાલ કેમ નથી પૂછતા? કેમ કે બક્ષીપંચ સમાજ, બક્ષીપંચ સમુદાયના લોકો સંગઠિત નથી, એકજૂટ નથી, જાગૃત નથી. તો ક્યારે સંગઠિત થશો, ક્યારે જાગૃત થશો? આ સવાલ સાથે વિડીયોને બને એટલો શેર કરો, બને એટલા લોકો સુધી પહોંચાડો કે આ જે વિદ્યુત સહાયકની ભરતીવાળો જે ખેલ છે એ તમામ જાહેરાતોમાં થઈ રહ્યો છે. તમારા હક અધિકારો તમામ ક્ષેત્રોમાં ખતમ થઈ રહ્યા છે. જાગૃતિનું આંદોલન છે મિત્રો, ઓબીસીને જાગો એમ કહેવાનું છે, તો બને એટલા લોકો સુધી આ વીડિયો પહોંચાડો. ધન્યવાદ મિત્રો.